સુરતમાં અવિરત ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. અહીં સુરતમાં આવેલી અક્ષરધામ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સોસાયટીના નીચાણવાળા મકાનોમાં પાણી ઘરમાં ઘૂસી ગયું હતું, જેના કારણે લોકો પોતાની ઘરવખરીનો બચાવવા માટે દિવસભર સંઘર્ષ કરતા જોવા મળ્યા હતા. કેટલાક ઘરોમાં તો બેડરૂમ અને કિચન સુધીમાં પાણી પહોંચી ગયાનું લોકોએ જણાવ્યું છે. કેડસમાં પાણી ભરાઈ જતા મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને ભારે અસહાયતા અનુભવાઈ છે. તંત્રની તરફથી હજુ સુધી કોઈ તાત્કાલિક મદદ આવી ન હોવાના કારણે સ્થાનિક નાગરિકોમાં રોષ વ્યાપી ગયો છે. ઘરના વૃદ્ધ નુકસાનીના કારણે રડી પડ્યા હતા. છેલ્લા 5 વર્ષોથી આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાય છે. પાલિકા દર વર્ષે પાણી ન ભરાય તેવું આશ્વાસન આપે છે, પરંતુ વરસાદમાં આ સોસાયટી પાણીમાં જળમગ્ન થાય છે. રડતી આંખે વૃદ્ધાએ સરકારને અપીલ કરી, નુકસાનીનું કંઈ કરો. ગરીબની આંખમાં આંસુ છે, પરંતુ જાડે ચામડીના અધિકારીઓને લોકોની કંઈ પડી ન હોય એ પ્રકારનું દેખાઈ રહ્યું છે. લોકો હવે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે વારંવાર આવું થવા છતાં શહેરી તંત્ર પગલાં કેમ નહીં ભરે?
લીલાબેન.
લીલાબેન, કેટલી તકલીફ પડે છે પાણી ભરાય?
પાણીની બહુ તકલીફ પડે છે. આમાં રસોઈ કેમ બનાવી, ખાવું કેમ, શું કરવું? ઊભું થવાય નહીં તો આમાં પડવાની બીક રહે, તો શું કરવું?
મહેનતથી બધી ઘરવખરી બચાવી હતી, હવે નુકસાની કેટલી નુકસાની?
નુકસાની તો ઘણી આ રૂમમાં થઈ છે.
સરકારને શું કહેવું?
સરકારને હું કહીએ, મદદ કરો બીજું હું.
કેટલા વર્ષથી પાણી ભરાય?
આ 5 વર્ષ થયા.
દર વર્ષે આવું જ થાય?
હા, કોરે આમ જ હતું.
સરકારે કીધું કે આ વર્ષે પાણી નહીં ભરાય, શું કહેવું?
હવે પાણી નહીં આવે. હવે સારું કર્યું, હવે પાણી નહીં આવે. તો આ પાણી તો આવે છે. શું સારું કર્યું?
તમારે કેટલો સામાન છે, કેટલું નુકસાન?
કાંઈ સારું નથી કર્યું. સામાન તો અમારે ગાડી કાંટા ટેમ્પો ભરાય એટલો છે.
અનાજ બરાબર છે?
અનાજ તો થોડુંક હતું, હવે જો પલ્લું હોય છે પલ્લી ગઈ. બાપ દીકરો બે અમુક કરતા હતા. એ કે તું શેઠીએ બે જા, નકર પડે ને તો આમાં અમારે ક્યાં દોડવું અટાણે.
તમને કેટલી
મને તો તકલીફ પડે છે, એટલે જ મને કામ નથી કરવા દેતા. એ કે તું રે આમ નામ, અમે બાપ દીકરો કામ કરશું એમ.